હાલો, જય જવાન જય કિસાન, ભારત માતા કી જય હો. મારું ગામ સારા, હું લાલજીભાઈ ગોરધનભાઈ પઢિયાર. આજે ઓછામાં ઓછા સાત આઠ વર્ષથી હું આપ આદમી આમ આદમી પાર્ટીનો કાર્યકર તરીકે નાનો એવો માણસ કામ કરતો રહેલો છું. અને આજે મારા ગામની મને એક વેદના એવી ઊભી થાય છે. આજે સારા ગામની અંદર આજે અમારે અહીં કંપની હાલ ચાલુ છે ભાઈ, અત્યારે સારા ગામની અંદર શાપુરજી પાલનજી. તો ખરેખર જ્યારે સારા ગામની જમીન લેવાની, ત્યારે જમીન લેતા પહેલાં કંપનીએ એક બાંયધરી આપી હતી સારા ગામ કે તમે અમને જમીન આપો તો અમે તમારા ઘરની અંદરથી એક વ્યક્તિને જો ભણેલો ગણેલો શિક્ષિત હશે તો અમે એને નોકરી પર લગાડશું, જેવી જેની પ્રેસ્ટી. અને તમારો છોકરો ભણેલો ગણેલો ન હોય અને બે પાંચ ચોપડી ભણેલો હોય તો એને અમે મજૂરી કામ રાખશું. તો આજે કંપનીની અંદર અમારા ગામમાં આજે પાંચસોથી સાતસો માણસો ઉપર પાસે જે કંપનીમાં જમીન આપી છે એના લેટર પેડ આપ્યા છે. લેટર પેડની અંદર એવું લખેલું છે, કંપનીએ બાંયધરી દીધેલી છે કે ભાઈ તમે અમને જમીન આપશો, અમે તમારા છોકરાને નોકરી ઉપર લેશું, ભણેલો ગણેલો હશે તો, અને તમારો છોકરો કદાચ અભણ હશે તો અમે તમારા છોકરાને આજે એમને મજૂર ઉપર રાખશું. છતાં આજે સારા ગામની અંદર એક કોઈ છોકરાને નોકરી ઉપર નથી લેવામાં આવ્યો, નથી મજૂરીમાં લેવામાં આવ્યો. અને આજે સારા ગામની અંદર સાતસોથી આઠસો લોકો વાંગાને લઈ આવીને કામ કરાવે છે. તો આજે સારા ગામના નવ યુવાનો, તો કે અમે બે ત્રણ મિટિંગ નાની એવી કરેલી છે અને આજે સારા ખેડૂત અમે આજે ગ્રુપ બનાવેલું છે અને ગ્રુપ અમે આજે મીડિયા મારફત મૂકેલું જ છે, સારા ગામનું ગ્રુપ ગ્રુપ. તો હરેક ભાઈઓને નમ્ર વિનંતી છે કે સારા ગામમાં આજે એક એક વ્યક્તિની એવી તકલીફો છે કે જે અમારા છોકરા છે આજથી અહીંથી બસો અઢીસો કિલોમીટર દૂર મચ્છીમાં જાય છે, ખલાસીમાં જાય છે, તો એ છોકરા માટે કેટલી તકલીફો છે, જેને મોત મુઠ્ઠીમાં રાખીને આજે જવું પડે છે. અને અમારા સારા ગામની જમીન ઉપર આજે કંપની એટલી બધી ચાલાકીથી જમીન લઈ લીધી છે કે આજે ખરેખર આમાં મોટું રાજકારણ પડી ગયું છે. રાજકારણ એટલે ફક્ત ને ફક્ત ભાજપવાળા. આજે દિનુભાઈ સોલંકીનું કંપનીની અંદર રાજ હાલે છે અને ખરેખર અમે જોયું, લેટર પેડ જોયા તો આજે લેટર પેડ ઉપર જેને નામે લેટર પેડ છે એનો છોકરો મચ્છીમાં જાય છે ને એ લેટર પેડને હિસાબે આજે બીજો છોકરો એનું નોકરી કરે છે, ગમે એનું. આવું બધી અંધાધૂંધી હાલે છે. આ તો ઓલું દેશી ભાષામાં કહેવત છે ને, અંધેરી નગરીને ગંડુ રાજા, ટકેસેર બાજીને ટકેસેર ખાજા. આ તો અરે અંધેરી નગરી છે, આમાં ગાંડા રાજા હોય ભાઈ. હે, હા, મોદી સાહેબ ગાંડો રાજા છે. ટકેસેર ભાજીને ટકેસેર ખાજા, એક ટકનું તમને મળી જાય એટલે તમે રાજા. બોલો, આજે પાક ધિરાણ આજે જેને હળતરની મળતર આપવાની હતી એ હજી કોઈને કંઈ મળ્યું નથી, બરાબર. અને ત્યાં લગીને હું તો કહું છું કે એવા મીડિયા નીકળે છે ભાઈ કે સારા ગામની અંદર તો કોઈ પ્રાણીનો જરાય ત્રાસ જ નથી, કોઈ રંજાડ જ નથી, કોઈ સારા ગામના જંગલ જ નથી, તો અહીંયા પ્રાણી ક્યાં રહેવાના? તો આજે સાડી ત્રણસો એકરની અંદર જે બાવળનું જંગલ બનાવેલું છે, જે કોટડા વેલણથી લઈ અને મૂળ દ્વારકા દરિયાપટ્ટી ઉપર જે જંગલ બનાવેલું છે, જંગલ નથી તો એ શું છે? હા, રાજકારણીઓ જોતા નથી કે જંગલ છે? અને એવા વિડીયા બનાવે છે કે ભાઈ સારા ગામની અંદર જંગલ નથી, કોઈ પ્રાણીઓનો ત્રાસ નથી, કોઈ પ્રાણીઓનું રંજાડ નથી. આજે સારા ગામની અંદર આવો, આવજુ અમુક પ્રાણીને ખાઈ જાય છે, છતાં એને ખેડૂતને કોઈ રાહત નથી. આજે સારા ગામ એટલું બધું દબાણ ઉપર છે, એની કોઈ સીમા નથી. આવજો, આવતા વિડીયામાં આપણે કંઈક બીજું જાણશું. જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય.